એટલે બધા લોકો બોલ મારી અને ભેગા થાય. અને 6 વાગ્યાની રાહ જુએ. 6માં 10 મિનિટની વાર હોય એટલે એ ગુરુજી એક માણસ આવે કે આ પોસ્ટપોન કર્યો છે અને હવે 9 વાગે ઓલી સાઈડમાં તમારા ઘર બાજુ. એ 500માંથી તે પછી અડધા ઘરે જ જાય, અડધા નહીં, 90% ઘરે જતા રહે. 50 જણા પહોંચે તમારા ઘર બાજુ. ત્યાં 9 વાગ્યાનો સમય હોય અને ત્યાં 9માં 10 મિનિટની વાર હોય ને ત્યાં એક સૂચના આપવા આવે કે હવે આ પોસ્ટપોન કરશે અને 4 દિવસ પછી નીપાણીમાં છે. પછી નીપાણી કેટલા જાય? 500. અહીંયા 500 હતા અને નીપાણી કેટલી? બે જ જાય. કેટલા? બે જાય. હવે બે જણા માટે પેલો એક સેશન લેતો, કારણ કે એ 500માંથી બેને જ ખાલી કાઢવાના હતા બારે, એટલા માટે એ પ્રક્રિયા કરવામાં આવી. શું?
આ કેન્સલ થવાનું એટલે થયું.
એ લાયક નથી. લાયક પેલા બેને ખોજ હતી તો ત્રણ જગ્યાએ આટા મારીને નીપાણી પહોંચી ગયા અને એ જીતી ગયા. ખ્યાલ આવી ગયો? મેં આ બેનને પહેલું કીધું હતું કે આ લોકો રાતના જો સત્સંગમાં ના આવે તો આ નપાસ છે, આપણી પરીક્ષામાં પાસ થશે નહીં. દુનિયા આમ ફરતી બંધ થાય તો અવાય. અમે ન તો કોઈ ભુવા છીએ, ન કોઈ એવા કોઈ ગુરુ છીએ. અમે હ્યુમન સાયકોલોજીના અભ્યાસુ છીએ. મનુષ્યને આખે આખો ચેન્જ કરી નાખીએ અંદર. શું છે? અમારા રૂલ્સને પાળવા એ તમને સમજાય નહીં, પણ જો તમે ફોલો કરો તો બરોબર છે.
ફોલો કરશો ને.
બરોબર છે ને? ધારો કે આ નથી કરવું તો આપણી પાસે બીજો કોઈ ઓપ્શન પણ નથી. અને જો ઓપ્શન હોત તો તમે શોધી પણ કાઢ્યો હોત. જો તમારી પાસે કોઈ ઓપ્શન હોત તો હમણાં તમે શોધી કાઢ્યું નથી. એનો મતલબ છે કે અમે જ છીએ એમ. તો દાવમાં લગાવી દો જિંદગીને, જીતી જશો તો જીતી જશો. આજ દિવસ સુધી કોઈ હાર્યો
નથી.
આપણે.